નમસ્કાર દર્શક મિત્રો, આજના બ્રેકિંગ ન્યૂઝ. વડોદરા શહેરની કારેલીબાગ વિસ્તારમાં લૂંટનો પ્રયાસ નિષ્ફળ. તાજેતરમાં મળેલ માહિતી મુજબ કારેલીબાગમાં રહેતા એક વેપારીને ત્યાં ધોળા દિવસે લૂંટારાઓ ઘરમાં ઘૂસી જઈ એક મહિલા તથા બે બાળકને બેભાન કરી ઘરના દાગીના અને રોકડ રકમ ચોરી કરવાનો નિષ્ફળ પ્રયાસ થયો. ચોરી નિષ્ફળ થવા પાછળ ઘરનો એક માણસ જે ઘરમાં કામ કરે છે તે અચાનક આવી જતા ઘર ખખડાવી બૂમો પાડતા લૂંટારાઓએ એ માણસ પર હુમલો કરી લૂંટારાઓ પલાયન થઈ ગયા હતા. પણ ઉતાવળમાં તેઓની ચોરીની બેગ રહી જતા કારેલીબાગ પોલીસે તેના આધારે વધુ તપાસ માટે આગળ વધી રહી છે. ઘાયલ માણસને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. પોલીસે આ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર ગિરીશ વાસ્તેકર.
સાહેબ, તમારું શું નામ તમારું?
श्रवण कुमार मेहता।
શું બનાવ બન્યું હતું?
मैं आया तब तक सब बैठे हुए थे। वो विमल भाई को लगी हुई थी और तब तक चोर वगैरह भागे हुए थे और बाकी सब होश में ही थे मैं आया तब।
घर में से कुछ गया है? कुछ गया?
नहीं, कुछ नहीं गया, सब सही है।
सब सही है? जो जिसको लगा है वो कौन था?
लगा वो विमल भाई इनके घर का आदमी जो काम करता है ना, वो कुछ गेहूं का डब्बा पिसा के ले आया था, तो पीछे से आया और उनके कान सब बच गए, नहीं तो बहुत बड़ा हादसा हो सकता था, पर उनको सर पे ज़्यादा लग गई है।
हाँ हाँ, और रिपोर्ट आप लिखा रहे थे ना? आप ही थे ना बाहर?
हाँ, नहीं, मैं बाद में आया ना।
ऐसा है, हाँ
हाँ, मैं आया तब तक तो सब होश में आ गए थे।
ठीक है। आप क्या लगते हैं?
हमारे वे ही लगते हैं।
Okay okay.
Ashok Jain.
શું બનાવ બન્યો હતો અહીંયા?
આજે આપણે આમ્રપાલી સોસાયટીમાં મારા શાંતિભાઈ મોટાભાઈ શાંતિભાઈના મકાન નંબર 27માં બપોરે લગભગ 3 વાગે ત્રણ લૂંટારુઓ અંદર ઘૂસી ગયા ઘરમાં અને ઘૂસીને અંદર બંધ કરીને મારા ભાભી ઘરે હતા, મારા ભત્રીજાની છોકરી હતી 18 વર્ષની, એક નાનો છોકરો હતો 6 વર્ષનો, એને બધાને મૂળો દબાઈને બેભાન કરીને લૂંટવાનો પ્રયાસ કર્યા. આ વખતે જ અમારો એ ઘરે રાખેલો એક છોકરો માણસ વિમલભાઈ કરીને, વિમલ ભટ્ટ કરીને નામ છે એનું, એ ભાઈ આવ્યા હતા. એ કંઈ બહાર લોટનો ડબ્બો મૂકવા ગયા હતા, લોટનો ડબ્બો લઈને આવ્યા હતા અને ઘર દરવાજો નથી ખોલ્યો, એટલે પાછળના દરવાજે અંદર આવ્યા હતા. ત્યારે ભાભી નીચે પડ્યા હતા ને પેલા કંઈ લૂંટારુઓ એને મારવા માટે દોડ્યા અને અવાજ મારી જોર જોરથી, તો એને મારવા માટે પથ્થરથી માર્યો અને માથા પર વાગી અને બ્લડ લોહી પણ આવ્યો. પછી આ ભાઈ એ બધા ભાગી ગયા બેગ નાખીને, પોતાનું બેગ નાખીને, ને પાછળના દરવાજે ભાગી. ત્રણ જણા હતા, ત્રણ ત્રણ જુદા જુદા રસ્તાથી ભાગી ગયા. અમે બચી ગયા. જ્યાં ભાઈ વિમલભાઈ ના આવ્યો હોય તો હજુ કંઈક વધારે કંઈ લૂંટફાટ થાય ને બધા કંઈ ઘરનું જોખમની આઈટમો જતી રહે.
તો તમે શું વિચારો છો કે ભાઈ કેમેરા?
ભાઈ, અમારે હવે એવું લાગે છે, અમે હવે હું સોસાયટીમાં પ્રમુખના તરીકે જવાબદારી નિભાવી રહ્યો છું. અમને સોસાયટીમાં સીસીટીવી કેમેરા નાખવાનું હવે અમને બહુ અગત્યનું લાગે છે અને આજુબાજુમાં બધાને હું સલાહ આપું છું કે ભાઈ, આપણે પોતપોતાના ઘરે એટલીસ્ટ 2 કે 4 કેમેરા તો સીસીટીવી મૂકવા જોઈએ, તો એવું બનાવ બને તો પોલીસને જરા સારી હેલ્પ મળે અને પોલીસને ચોરોને પકડવા માટે મદદ મળે.
ઓકે. નામ શું?
મારું નામ મદનભાઈ જૈન.
શું બનાવ બન્યું હતું અહીંયા?
આજે 27 નંબર આમ્રપાલિકાની અંદર એક લૂંટમારનો પ્રયાસ થયો છે. એનામાં ત્રણ દાળપાડીઓ આવ્યા હતા ને મારા ભાભીને મોઢો દબાયો, એમને બેહોશ કર્યા. મારી પૌત્રી હતી એને બી બેહોશ કરી, નાનો છોકરો હતો એને બી બેહોશ કર્યો. ને એમનું જે કામવાલો છે, વિમલ કરીને નામ છે, એ બહાર ગયો હતો. એટલે એ જ્યારે પાછો આવ્યો ત્યારે એ લોકો ગભરાઈ ગયા કે તે વખતે ખીચાતાણી થઈને એને માર માર્યો ને એને લોહી આવ્યો ને અત્યારે એ ભાઈ દાખલ છે.
હમ હમ
અત્યારે એમના ઘરમાંથી કંઈ ગયું નથી અત્યાર સુધી એવું લાગે છે, પણ એ બધી અત્યારે એ થયું છે એટલે બધા ગભરાયેલા છે. ને એમના પોલીસ બી આવ્યા હતા, પોલીસ ફરિયાદ બી થઈ છે ને ટ્રીટમેન્ટ માટે બધી જગ્યા ગયા છે.
એ લોકો ભાગી ગયા?
એ લોકો ભાગી ગયા છે. ત્રણ અલગ અલગ જગ્યાથી ભાગ્યા, કોઈ આગળથી ભાગ્યો, કોઈ પાછળથી ભાગ્યો, એવી રીતે ભાગ્યા છે.
તેમને મોઢું તો જોયું હશે ને?
એ મોઢું નથી જોયું, કારણ એ આવીને સીધો એનો મોઢો દબાયો. જે ત્રણેય જણા ઘરમાં હતા, મારી ભાભી ને ભાભીની પૌત્રી, એ બધાનું મોઢું દબાઈ દીધું અને એને બેહોશ કરી દીધા હતા, એટલે એ લોકો જોઈ નથી શક્યા એમને.
કેમેરા ઘરમાં નહીં?
કેમેરા નથી ઘરમાં, અમારા કેમેરા નથી વસાયા. ને મારા ભાભી અત્યારે ચાલી નથી શકતા, એ ખુરશી પર જ બેસે છે. એ માલા ગણતા હતા ને એમનું મોઢું ભગવાન તરફ હતું, એટલે એમને પાછળથી આવીને મોઢું દબાવ્યો એમને.
બનાવ બન્યું હતું બેન?
હે,
શું થયું હતું અહીં?
અહીંયા લખ્યું તો અહીંયા લખ્યું, ત્યાં
શું થયું?
હા, અહીં શું થયું હતું?
લખ્યું ત્યાં લખ્યું, જગ્યા બતાવે છે.
માં તો એ માલા ગણતી હતી, કોઈ કોણ આવ્યું પાછળ, આ મારું મોઢું દબાવી લીધું.
હા,
હે, હા, ઘરે હું ને મારી છોકરીને, નાની છોકરી, બધા સૂતા હતા, બધા સૂતા હતા.
કોણ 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 હતા ઘરે?
ને હું માલા ગણતી હતી, માલા ગણતી હતી.
હા.
હા, અહીંયા બેઠી બેઠી માલા ગણતી હતી. અહીંથી આવ્યો કે પાછળથી આવ્યો ખબર નહીં પડી મને. આવી સીધું મારું મોઢું જ દબાવ્યું, મોઢું દબાવ્યું. ત્યારે મેં કીધું મારી, મેં જોયું મારો છોકરો કોઈ દબાવતો, મેં કેમ મારું મોઢું દબાવે, દાદીનું એમ કેમ મજાક કરે, દાદીનું કેમ મોઢું દબાવે? મેં મારો શ્વાસ નહીં લેવા દો, શ્વાસ નહીં લેવા. બહુ મેં જોર જોરથી બોલ્યો. મેં મને હાથ માથા મેં હાથ લગાવ્યા, એમ કેમ છોકરા મારે કરે રે, મારું એમ કેમ કરે છે? મેં મારું પાછળથી હાથ આવીને ચડી ગયો, તોય મારું મોઢું નહીં છોડ્યો.
જોર જોરથી મેં જોરથી મેં સમજ્યો, એ મરું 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 છું, મેં મારો શ્વાસ નહીં લેવાય એમ કરીને મારું મોઢું બંધ થઈ ગયું. પછી મારું બોલવાનું બંધ થઈ ગયું.
કેટલા જણ હતા એ લોકો?
મેં તો એક નહીં જોયો, મારું માણસ જોયા ત્રણ જણા.
ઓમ નમઃ શિવાય.
એવું છે.
મારે ઘરમાં નોકર રાખેલો છે ને, આ લોટનો ડબ્બો લેવા ગયો હતો, લોટનો, ઘઉંના લોટનો, તો આ લઈને આવતો હતો અને જોયો કે ત્રણ જણા હતા બહાર.
બીજા ત્રણ જણ બહાર હતા એટલે એક,
ત્રણ બધે બહાર જ, ઘરમાં તો કોઈને જોયું જ નથી, બહાર ભાગી ગયા હતા.
એટલે એમને જોનારા કોણ છે? કોઈ કોઈ એ ક્યાં?
જોનો મારો નોકર હતો, આ લોટનો ડબ્બો લઈને આવ્યો, દરવાજો નહીં ખોલ્યો ને પાછળથી આવતો, પાછળ એને જોયા ને એમ પૂછટ પકડ્યો ચોરનો, મને પૂછટ પકડ્યો તો મને પકડ્યો તો મને મૂળ દબાઈને સુંઘાવી લીધો
છોકરો ક્યાં છે અત્યારે તમારો?
નોકરને.
તમારો છોકરો ક્યાં છે?
મારો છોકરો પહેલો પહેલાં લાગીને આ હોસ્પિટલ મને પથ્થર માર્યો, પછી ખૂન ખૂન આવ્યા, તો ખૂન મને પડ્યું છે.
હોસ્પિટલ ગયો છે. એ હોસ્પિટલ છે.
એને વાગી છે?
હા, મને બધું મને પથ્થર માર્યો મારે નોકરને. અને.
જીવાત કારેલીબાગમાં રહીએ છીએ, 27 નંબર આમ્રપાલી સોસાયટી. અમારી ઘરે ચોરી થઈ હતી. મારી દાદીને મારો નાનો ભાઈ હતો ઘરે. અમે ઘરમાં અમે તો સૂતા હતા, એકદમથી આવ્યો ચોર. ખબર નહીં દેખાયો તો કને દેખ્યો જ નથી. એકદમથી ગળું દબાયું, મોઢું દબાયું રૂમાલથી, કોઈ કેમિકલ નાખીને બધા બેહોશ થઈ ગયા હતા. ને એકદમથી ઘરનો માણસ હતો, બહારથી આવ્યો હતો, એ આવીને એને જોયું તો આવ્યો પાછળથી, પાછળના ત્યાંથી તો બચાવ કર્યો ને ચોર તો ભાગી ગયા પછી. ને પછી બધાને હોશમાં લાયા અમે, દાદી, મારો નાનો ભાઈ ઉઠ્યો. ઉઠ્યા પછી ખબર પડી કે ચોરી થઈ છે. પછી બધાને ફોન કર્યા અને પપ્પાને બધા ઘરે આવ્યા.
તો તમારા નાનો ભાઈને બી આ લોકોએ શું?
હા, નાનો ભાઈને પણ સુંઘાડ્યો તો અહીં થોડું ખૂન આવ્યું હતું એને, એટલે ડૉક્ટર પાસે જઈને આવ્યા છે. હવે ડૉક્ટર મળ્યા નથી.
આ તમારા જે મોઢા પર નિશાન છે એ જ છે?
હા, એ એનો જ છે.
એ કેમિકલના લીધે થયું?
જોરથી, હા, જોરથી દબાયું હશે ને તો શ્વાસ તો લેવાયા નથી 5 મિનિટ સુધી. પછી એકદમ બેહોશ જ થઈ ગઈ હતી. તો હવે ઉઠી તો થોડો દાગ છે, ડૉક્ટર પાસે જઈને પૂછવું પડશે શું રિએક્શન છે.
ઠીક છે. તો ઘરમાં કેમેરો નથી?
ઘરમાં કેમેરા.
કેમેરો બધાને લગાવવું જરૂરી છે. હા હા, તમે એક સલાહ આપી દો કે ભાઈ ઘરે કેમેરો હોવો જરૂરી છે.
હા, હવે લગાવવાના છે. હોવું જરૂર છે, તો લગાવવાના છે.
બનાવ બન્યું હતું ને આ ઘટનામાં તમે શું કહેવા માગો છો?
હવે પહેલાં તો કે આજે હમણાં બપોરે 3 વાગે સોસાયટીમાં ફર્સ્ટ ટાઈમ એવો થયો છે કે બપોરને દિવસમાં એવો બનાવ બનેલો લૂંટનો. તો હવે અમે બધાને એવો સંદેશ આપી દે કે બધા ઘરે સીસીટીવી કેમેરા એટલીસ્ટ 2 કે 4 કેમેરા તમે ઘરે મૂકો અને સોસાયટીમાં પણ કેમેરા મૂકવાનું. અમે બધા કારોબારીના બધા ઊભા છે, અમારા ખજાનચી છે, સેક્રેટરી છે, બધા અમે મળીને આ વખતે સીસીટીવીનો પ્રોજેક્ટ પૂરો લેવાનો છે અને પૂરા સોસાયટીમાં અમે કેમેરા મૂકવાના છે. અને બધાને અમે તો કહીએ કે ભાઈ કેમેરાનું અગત્ય રાખો, તે આપણે પોલીસને મદદ મળે આ કામમાં, ચોરોને પકડવા માટે આપણે મદદ મળે. એટલે કેમેરાનું ખાસ એના પર કોન્સન્ટ્રેટ કરીને બધા જ સોસાયટીવાળાને કહીએ કે તમે કેમેરા સોસાયટીમાં લગાવો,
ઇન્સ્ટોલ કરો.
જેથી આવું બનાવ બનતા અટકે.
આવું બનાવ ના બને ને આપણે પોલીસને મદદ મળે.
અને કદાચ કેમેરા લાગેલા હશે તો ચોરની આવવાની હિંમત નહીં થાય, એ કદાચ ગભરાશે કે ભાઈ હું ઓળખાઈ જઈશ એમ. એટલે કેમેરા લગાવવા બહુ જરૂરી છે અને બીજા લોકો જે બી સોસાયટીમાં નથી એ લોકો બી થોડી પહેલ કરી અને કેમેરા લગાવે.
કેમેરા લગાવવા જોઈએ દરેક સોસાયટી.
नहीं,
જેનાથી પોલીસને બહુ મદદ મળશે.
કેમેરા લગાવવા ખૂબ જ જરૂરી છે.
सोसाइटी का ही कैमरा लगा दो।
એમાં પોલીસને પણ ઘણી બધી હેલ્પ મળી રહેશે આનાથી.
पूरी सोसाइटी में ही कैमरा लगा दो,
ઓકે.
લગાવો.
भले ही जिसके घर में वो एक्स्ट्रा रहेगा, पर सोसाइटी की तरफ से पूरी सोसाइटी में पूरा कैमरा प्रूफ लगा दो, बस वो हमारा चाहत है।
पूरा कवरेज हो ऐसा।
जागरूक होना जरूरी है।
जागरूक होना बहुत जरूरी है।